બનાસ ડેરીની ચૂંટણીમાં રાજકીય માહોલ ગરમાયો છે. આ વખતે ચૂંટણીમાં ભાજપ સામે ભાજપની સીધી ટક્કર થશે તેવું જાણવા મળે છે. જે રીતે ઉમેદવારોના નામાંકન થવા લાગ્યા છે તેનાથી સ્પષ્ટ સંકેત મળે છે કે ચૂંટણીમાં જબરજસ્ત ટક્કર તો જોવા મળશે જ, પણ ભાજપમાં આંતરિક રીતે ક્યાંક ને ક્યાંક ડખ્ખો હોય તેવું લાગે છે. શું છે આખો મામલો, વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરીના સોળ ડિરેક્ટર પદ માટે ચૂંટણી જાહેર થઈ છે. આ ચૂંટણીમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા હરિભાઈ ચૌધરીએ ઉમેદવારી નોંધાવી છે. ચાલીસ વર્ષથી વધુનો રાજકીય અનુભવ ધરાવતા હરિભાઈ ચૌધરીએ બનાસ ડેરીની ચૂંટણી લડવા નામાંકન દાખલ કરતા ચૂંટણીને લઈને ઉત્સાહ ચરમસીમા પર છે. સાથે સાથે જો અને તોના ક્યાસ લગાવવામાં આવે છે. ઉપરાંત માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલે પણ ઉમેદવારી નોંધાવી છે. બંને દિગ્ગજ નેતાઓના ફોર્મ ભરવાથી ભાજપ સામે ભાજપ જેવી સ્થિતિ ઊભી થવા જઈ રહી છે. ચૂંટણી ફોર્મ ભરવા માટે બાવીસ સપ્ટેમ્બર છેલ્લી તારીખ છે. અત્યાર સુધીમાં ફક્ત બે ઉમેદવારી ફોર્મ ભરાયા છે. એવી પણ ચર્ચા ચાલે છે કે શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો હોવાથી અન્ય લોકો નામાંકન ટાળી રહ્યા છે. હવે નવરાત્રિના આરંભે એટલે કે સોમવારથી વધુ નેતાઓ દ્વારા ઉમેદવારી નોંધાવવામાં આવે તેવી શક્યતા છે. વર્તમાન ચેરમેન અને વિધાનસભાના સ્પીકર શંકરભાઈ ચૌધરીએ હજુ સુધી ઉમેદવારી નોંધાવી નથી. તેમનું અને તેમની પેનલનું છેલ્લી ઘડીએ નામાંકન ભરવાનું શક્ય માનવામાં આવી રહ્યું છે. જો શંકરભાઈ ચૌધરી મેદાનમાં ઉતરશે તો ચૂંટણીમાં ત્રિકોણીય જંગ જામશે એમાં નવાઈ નથી. હરિભાઈ ચૌધરી અને અણદાભાઈ પટેલની સામસામેની ટક્કર વડે બનાસ ડેરીની ચૂંટણી માત્ર સહકારી સંસ્થા સુધી સીમિત નહીં રહે, પણ તેને રાજકીય રંગ પણ ચઢી ગયો છે. આમ તો બધા એવું કહે છે કે ભાજપમાં સબ ચંગાસી, પણ દિગ્ગજ નેતાઓએ ફોર્મ ભરતાની સાથે જ એવું સામે આવ્યું છે કે અંદર ખાને ખીચડી રંધાય છે, પણ કોઈ બોલવા તૈયાર નથી. દિગ્ગજ નેતાઓ ડેરીના રાજકારણમાં મેદાને પડ્યા છે, એટલે હવે જોવાનું એ રહેશે કે ભાજપની આંતરિક રાજનીતિ કઈ દિશામાં વળે છે અને આ ચૂંટણી કયા નવા સમીકરણો ઊભા કરે છે. અણદાભાઈ પટેલ અને હરિભાઈ ચૌધરીએ ફોર્મ ભરતાની સાથે જ હવે શંકરભાઈ ચૌધરી કયો દાવ રમશે તેના પર સૌની નજર છે. સાથે સાથે ગુલાબસિંહ રાજપૂત અને ગેનીબેન ઠાકોર કોઈ નવા જૂની કરશે કે કેમ તે અંગે સમય પર છોડી દઈએ, સમય સમયનું કામ કરશે. બનાસ ડેરીની ચૂંટણીમાં શું થશે તે અંગે તમારા અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. ધન્યવાદ.